નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ વિક્રમ સંવત 2082 ધન રાશિ માટે કેવું રહેશે. ધન રાશિ માટે વિક્રમ સંવત 2082નું વર્ષ થોડુંક મધ્યમ ફળ આપનારું દેખાય છે. આ વર્ષમાં ગુરુનું પરિભ્રમણ ક્યારેક સારું તો ક્યારેક ખરાબ સાબિત થશે. રાહુનું પરિભ્રમણ આપણામાં મધ્યમ રહેવાનું છે, તો એમાં મોટી રાહત મળતી દેખાય. પણ શનિની 2.5 વર્ષની પનોતી લોખંડના પાયે ચાલી રહેલી છે, તો આના કારણે બાકીના ગ્રહોનું જે ગોચર છે ને તે થોડુંક સીમિત થતું દેખાય છે અને એનાથી આપને એવો બહુ મોટો કોઈ ફાયદો મળવાનો નથી. તો મિત્રો, શરૂઆત કરીએ આપણે આરોગ્યથી. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો ચોથે shani તબિયતની બાબતમાં નાની મોટી અસર આપી જાય. છાતી પરથી પસાર થઈ રહેલો shani થોડી ઘણી અસર છાતી પર પણ આપી જાય. છાતીમાં દુખાવો રહે, આપણને એવો આભાસ થાય. આ વર્ષમાં હાર્ટને લગતી તકલીફોથી સંભાળીને ચાલવું પડે. તે સિવાય આ વર્ષમાં શરીરમાં લોહ તત્વની કમી આવતી દેખાય છે. આ વર્ષમાં વિટામિનની ઉણપનો સામનો પણ કદાચ ધનરાશિવાળાએ કરવો પડે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓક્ટોબર તમે ગુરુના 8મા બંધનનું ફળ ભોગવશો. આ સમય દરમિયાન તમારે આરોગ્યની વિશેષ કાળજી રાખવી પડે. જૂની બીમારી હોય તો એ વકરતી દેખાય, નવો રોગ થઈ શકે છે, વારસાગત બીમારી આપણને મળતી દેખાય. પેટ, પેડું, ગુદા અને પગ આ બધી જગ્યા પર આપણને નાની મોટી સમસ્યાઓ સતાવે. આ વર્ષમાં છે ને માનસિક તાપનો પણ આપણને અનુભવ થશે. જો આ વર્ષમાં શ્વાસ લેવામાં તકલીફ થાય તો ડાક્ટરને બતાવવામાં ઢીલાસ નહીં રાખતા, સમયસર ઈલાજ કરી લેજો. 14 માર્ચથી 17 મે આ સમય દરમિયાન આંખની તકલીફ, પીઠની તકલીફ, કિડનીને લગતી તકલીફો સતાવી શકે છે. આ સમય દરમિયાન તમારે હાર્ટને લગતી તકલીફોમાં પણ સંભાળવું પડશે. જે લોકો પહેલેથી રોગ લઈને બેઠા છે ને એ લોકોએ બિલકુલ પણ બેદરકારી આ વર્ષમાં રાખવાની નથી. ટૂંકમાં કહીએ તો આ વર્ષમાં ધનરાશિવાળાએ પોતાના આરોગ્યની કાળજી પર પૂરેપૂરું ધ્યાન આપવું પડશે. તો મિત્રો, હવે જોઈએ કે ભાઈ આપણે આ વર્ષમાં આર્થિક સુખ સંપત્તિ કેવી રહેવાની છે. મિત્રો, નાણાકીય બાબતમાં આ વર્ષ નબળું રહેવાનું છે, એ પહેલેથી જાણી લો. આ વર્ષ દરમિયાન નાણાકીય આયોજન ખૂબ જ સમજી વિચારીને કરવું પડશે. આ વર્ષ દરમિયાન કોઈ પણ પ્રકારના મોટા નાણાકીય જોખમ ઉઠાવવા નહીં. જે લોકો વેપાર કરે છે એ લોકોની ઉઘરાણી ફસાય અને ઉઘરાણી ફસાઈ જતા નાણાકીય સમસ્યાઓ મોટી બનતી દેખાય. જે લોકોએ લોન લઈને માલ ભરેલો છે, પૈસા વ્યાજે લાવીને માલ ભરેલો છે, એ લોકોની હાલત આ વર્ષમાં કફોડી થઈ શકે છે. આ વર્ષમાં છે ને તમને લોનનો હપ્તો ભરવામાં તકલીફ પડશે, તો અહીંયા અટકી જજો. એક પછી એક કોઈક ને કોઈક નાની મોટી સમસ્યા આ વર્ષમાં તમને કાયમ સતાવતી દેખાશે. ઉઘરાણી છૂટી ન થાય એટલે નાણાં ભીડ વધે અને નાણાં ભીડ વધે એટલે આપણે ઘણા બધાને જવાબ આપવામાં અસક્ષમ થઈ જઈએ. આવક છે ને આમ પેલી થંભી ગઈ હોય ને એવો અનુભવ થશે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુનું જે પરિભ્રમણ છે ને એ તમારા માટે પ્રતિકૂળતા લઈને આવે છે. અષ્ટમ ગુરુના બંધનમાં આવશો, તેથી સ્વાસ્થ્યને લગતી તકલીફો એક પછી એક આપણને ભોગવવી પડે. સ્વાસ્થ્યને લીધે જે તકલીફ થાય ને એ આપણી તકલીફમાં વધારો કરી જાય. આ વર્ષમાં કૌટુંબિક બાબતોમાં, પારિવારિક બાબતોમાં, સામાજિક બાબતોમાં ખર્ચા પણ કરવા પડશે. માતા પિતા, ઘરમાં કોઈ વડીલ છે તો તેના આરોગ્યની ચિંતા તમને કાયમ સતાવશે. ઘરમાં ચોરી થવાથી કે ખિસ્સા પાકીટ કપાઈ જવાથી અથવા કોઈક આપની હેન્ડબેગ કે એવું કંઈક કંઈક યાત્રામાં ભૂલી જઈએ ત્યાં પણ આપણે સંભાળવાનું છે કે ત્યાં આપણા નાણાંનો વ્યય ન થાય. 27 ઓક્ટોબરથી 7 ડિસેમ્બર આ સમય તમને સંતાનો સતાવી શકે છે. સંતાનો અંગેના ખર્ચા આપણા વધી શકે છે. કોર્ટ કચેરીના કામમાં ક્યાંક ને ક્યાંક આપણે પાછા પડતા હોય ને એવો અહેસાસ થશે. આ કામોમાં ખર્ચા પણ થશે. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનું જે ગુરુનું ગોચર છે ને એ તમને થોડી રાહત આપી જશે. આ સમયમાં થોડી થોડી આવક ચાલુ રહે અને પોતાના ખર્ચા આપણે પોતે કાઢી શકીએ. તો મિત્રો, હવે જોઈએ આપણે પત્ની, સંતાન અને પરિવાર આપણા માટે આ વર્ષમાં કેવું ફળ આપશે. પારિવારિક દ્રષ્ટિએ જોઈએ ને તો ધનરાશિવાળા માટે આ વર્ષ મધ્યમ રહેશે અને જેમના માતા પિતા સાથે છે, ઉંમરલાયક છે, એ લોકોને આ વર્ષમાં માતા પિતાના આયુષ્યની ચિંતા વધુ સતાવી શકે છે અને આયુષ્યની ચિંતા સાથે સાથે આરોગ્યની ચિંતા પણ આપણે કરવી પડશે. સંયુક્ત માલ મિલકત હશે ને તો કલેશ કંકાસનું વાતાવરણ ઊભું થઈ શકે છે. વાદ વિવાદ ન થાય, ગેરસમજ ન થાય, મનદુખ ન થાય, આ બધી બાબતોનું ધ્યાન અવશ્ય રાખજો. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર, 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી પારિવારિક સંબંધોમાં મુશ્કેલી આવવાની શક્યતાઓ મોટી છે. આ સમયમાં માતાના આરોગ્યનું ધ્યાન અવશ્ય રાખજો. આ સમયમાં છે ને તમારે આવી બધી બાબતોમાં દોડધામ કરવી પડશે, વધારાની મહેનત કરવી પડશે, વધારાનો ખર્ચ કરવો પડશે. 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન guru મહારાજ તમને થોડી રાહત આપી જાય. આ સમયમાં પત્ની, સંતાન અને પરિવારની ચિંતામાં થોડો ઘટાડો થશે. જે લોકો અવિવાહિત છે તે લોકો માટે વિવાહની વાત આવે. સગાઈ થઈ ગઈ છે, લગ્ન નથી થતા તો લગ્ન થઈ જાય અને જે દંપતી નિસંતાન છે એને સંતાન મળવાના યોગ પણ ચોક્કસ રીતે દેખાય. તો મિત્રો, હવે જોઈએ આપણે નોકરીમાં વર્ષ કેવું રહેશે. વર્ષના પ્રારંભથી જ આપણે શનિની પનોતીના બંધનમાં છે અને શનિની પનોતી લોખંડના પાયે ચાલી રહી, એટલે આપણે મુશ્કેલી તો પડવાની જ છે. નોકરીમાં તકલીફ રહી, પણ એક પછી એક નાની મોટી મુસીબતોનો સામનો કાયમ આપણે કરવો જ પડે. નાની નાની બાબતો હશે જે તમારા કામને અટકાવશે અને એમાં વિલંબ કરશે. આ વર્ષમાં આયોજન મુજબનું કામ કરવું થોડું મુશ્કેલ સાબિત થાય. અન્યની ભૂલ, કોઈ બીજો ભૂલ કરે અને ભોગવવી આપને પડે, ઠપકો આપણે ખાવો પડે, દંડ આપને ભરવો પડે. આપના ઉપલા અધિકારીઓ આપણને સાથ ન આપે, સાથે કામ કરનારા સહકાર્યકરો આપણને કામ ન કરવા લાગે. આ બધી સમસ્યાઓ આ વર્ષમાં મોટી થતી દેખાય છે. અને જે લોકો આ વર્ષમાં કુટુંબના સભ્યો સાથે, પરિવારના સભ્યો સાથે નોકરી કરે છે એ લોકો માટે મોટી તકલીફ આવશે. ન કહી શકાય, ન સહી શકાય. આવા લોકોએ મજબૂરીમાં પણ સહન કરીને પોતાની નોકરીને ચાલુ રાખવી પડશે. તે સિવાય જે લોકો નોકરી કરે છે એ લોકોએ પોતાના યશ, પદ, ધન આ બધી બાબતોમાં કંઈક મોટી ખોટ ખાવી ન પડે એની કાળજી અવશ્ય રાખવી પડશે. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓક્ટોબરનું ગુરુનું જે પરિભ્રમણ છે એ તમારા માટે ઉલટું સાબિત થઈ શકે છે. તમારી સામે આ ગોચર તમને નુકસાન કરી જશે. આ વર્ષમાં કૌટુંબિક અને પારિવારિક સમસ્યાઓને કારણે આપનું મન સ્થિર ન રહે અને ધંધામાં ધ્યાન ન આપી શકીએ. આ વર્ષમાં લેવાયેલા ખોટા નિર્ણય આપણને મુશ્કેલીમાં મૂકી શકે છે. જેના પર તમે વિશ્વાસ કરતો હોય, સંપૂર્ણપણે એની પર વિશ્વાસ મૂકતા હોય, એવો વ્યક્તિ તમને આ વર્ષમાં ધોકો આપી શકે, તમારી સાથે વિશ્વાસઘાત કરી શકે છે. માગસર વદ એકમથી 5 ડિસેમ્બર અને 5 ડિસેમ્બરથી જેઠ વદ એકમ તારીખ 1 જૂન સુધીનો સમય થોડીક રાહત આપનારો સાબિત થઈ શકે છે. આ સમયમાં ગુરુનું પરિભ્રમણ આપણને થોડું મદદરૂપ થઈ શકે છે. કામમાં સરળતા આવે, મહત્વના નિર્ણય આપણે સમયસર લઈ શકીએ. મિત્ર વર્ગ તમને મદદરૂપ થવા માટે તૈયાર હોય. મિત્રોની સહાય છતાં પણ શનિનું પરિભ્રમણ આપણા કામમાં રૂકાવટ લાવી શકે છે. તો આ સમયમાં ધ્યાન રાખજો, કોઈ પર મોટો અને ખોટો ભરોસો કરવો નહીં. આ સમય દરમિયાન શાંત મને કામમાં ધ્યાન આપવાનું છે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે ધંધાકીય બાબતો આ વર્ષમાં કેવી રહેશે, વેપારીઓ માટે આ વર્ષ કેવું રહેશે. ધંધાની બાબતમાં જોઈએ તો વેપારીઓ માટે આ વર્ષ પ્રતિકૂળ પરિસ્થિતિ લઈને આવ્યું છે. શનિનું પરિભ્રમણ આપણા વેપારનું જે ખાનું છે ને એની સામેથી પસાર થઈ રહેલું છે અને આ પરિભ્રમણ નબળું છે, તેથી આપણા ધંધામાં તકલીફ રહે, આપણે આપણી ગણતરી પ્રમાણેનું કામ ન કરી શકીએ. આ વર્ષમાં આવેશ, ઉશ્કેરાટ આ બધી બાબતોને સાઈડ કરીને ચાલવી પડશે. આ વર્ષમાં છે ને શાંતિથી દિવસ પસાર કરવાની આદત પાડી દેજો. બીજાની ભૂલને કારણે આપણે મોટી નુકસાની ન વેઠવી પડે એ બાબતમાં ખાસ કાળજી રાખીને ચાલવું. બજારમાં આપણી ઇજ્જત ખરાબ ન થાય એના માટે આપણે સજાગ રહેવું પડશે, સાવધાન રહેવું પડશે અને પૂરતું ધ્યાન આપીને આગળ ચાલવું પડશે. સંયુક્ત ધંધામાં, ભાગીદારીવાળા ધંધામાં મનમોટાવને કારણે કંઈ તકલીફ ઊભી થતી હોય એવો અનુભવ થાય. વાદ વિવાદમાં ગેરસમજ ન થાય એનું ધ્યાન પણ તમારે આ વર્ષમાં રાખવું પડશે. આ વર્ષમાં છે ને અડોશ પડોશ સાથે પણ આપણો વાદ વિવાદ થઈ શકે, તો અહીંયા પણ તમારે સાવધાની રાખવી પડશે. જે લોકો સિઝનલ ધંધો કરે, જે લોકોએ માલનો ભરાવો ન કરવો. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધી અને 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુનું પરિભ્રમણ તમારા માટે પ્રતિકૂળતાઓ લઈને આવશે, તો આ સમયમાં સાવધાની રાખીને ચાલજો. આ સમયમાં આપણી ગણતરી પૂર્વકનું કામ ન થવાથી આપણી ગણતરીઓ ખોટી પડે. નોકર ચાકર તકલીફ આપે, ભાગીદાર સાથે મનમોટાવની શક્યતાઓ નકારી નથી શકાતી. ભાગીદારીવાળા ધંધામાં છૂટા થવાની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. જો ધ્યાન નહીં આપશો તો આ વર્ષમાં નોકરી ધંધો છોડવાની નોબત આવી શકે છે. આરોગ્યની બાબતમાં પણ ખૂબ સંભાળીને ચાલજો, નહીં તો આરોગ્યને કારણે પણ આપનો ધંધો બગડતો દેખાય. આ વર્ષમાં છે ને કુટુંબ પરિવારની ચિંતાઓ પણ તમને વધારે સતાવી શકે છે. કામમાં મન ન લાગે. વર્ષની શરૂઆતમાં થોડીક તકલીફ પડે, પણ 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનું જે ગુરુનું ગોચર છે ને એ તમને થોડીક રાહત આપી જશે. આ સમયમાં તમે કેટલાક મહત્વના નિર્ણયો લઈ શકશો અને આ સમયમાં કેટલાક મહત્વના કામો ઉકેલાતા આપને થોડી રાહતની લાગણી મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે બહેનો માટે આ વર્ષ કેવું છે. બહેનો માટે આ વર્ષ કૌટુંબિક કારણોસર દોડધામ કરવી પડે એવો સમય છે અને ઘણી બધી દોડધામ તમારે કરવી પડશે. એક મુશ્કેલીમાંથી બહાર આવો ત્યાં બીજી મુશ્કેલી મળે. માતા પિતાની તબિયતની ચિંતા આપણે સતાવે. આ વર્ષમાં ભાઈ ભાંડુની ચિંતાઓ પણ તમને સતાવી શકે, તો બહેનોએ આ બાબતમાં પણ ધ્યાન આપવું. સમયમાં વાદ વિવાદ, મનદુખ, મતભેદ આ બધા પાસાઓને દૂર રાખજો. મન મોટું રાખીને ચાલવાનો સમય છે. નોકરી કરવાવાળા અસમંજસમાં રહેશે, કરું કે છોડી દઉં? બિલકુલ પણ નહીં. નોકરી છોડી તો નવી નોકરી મળવાના ફાંફા પડી જાય. જે બહેનો નોકરી કરે છે, વ્યવસાય કરે છે, એ લોકોએ જિંદગીનો તાલમેલ મેળવવાની તકલીફમાં આવવું પડે. તણાવને કારણે તમારા સ્વાસ્થ્ય પર અસર આવે. જે બેન 45 વટાવી ચૂકી છે એ લોકોને મેનોપોઝની તકલીફો સતાવી શકે છે. આ વર્ષ દરમિયાન નાણાકીય આયોજનો પણ ખૂબ સંભાળીને કરજો. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓ માટે આ વર્ષ થોડું મધ્યમ રહેશે, થોડું વધુ ધ્યાન આપવું પડશે. કરેલી મહેનત પ્રમાણે કદાચ ફળ ન મળે તો નિરાશ નથી થવાનું, પણ થોડી વધુ મહેનત આપણે કરવાની છે. વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાન રાખવાનું કે પરીક્ષાના સમયે હતાશ નથી થવાનું. તે સિવાય બીમારીથી સંભાળવાનું છે, વાહન ચલાવો તો અકસ્માતથી સંભાળીને રહેવાનું છે. જે લોકો આ વર્ષે ડિગ્રી લેવાના છે એ લોકોએ ખાસ ધ્યાન આપવાનું, નહીં તો થોડા માર્ક્સ માટે તમે ડિગ્રી ગુમાવી શકો છો. મિત્ર વર્ગોને કારણે આપની અડચણ વધે નહીં એનું ધ્યાન પણ રાખજો. જે મિત્રો સ્વાર્થી છે, વ્યસની છે, એને પહેલેથી દૂર રાખજો, નહીં તો આ લોકો તમારી જિંદગી બગાડી શકે છે. 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનો સમય સારો છે, તો આ સમયમાં જે બાબતો અભ્યાસની આપની નબળી છે ને એને મજબૂત કરવાનો પ્રયત્ન ચાલુ કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે આપણા ધરતીપુત્ર ખેડૂતો માટે આ વર્ષ કેવું રહેશે. ખેડૂતો માટે પણ આ વર્ષ થોડું નબળું છે. આ વર્ષમાં શનિની પનોતી અને ગુરુનું પરિભ્રમણ આપણને લગભગ લગભગ આખું વર્ષ સતાવી શકે છે. ખેતીમાં તો નુકસાની થાય, પણ ખેતી સાથે બીજું કામ કરતા હોય એ લોકોની નુકસાની પણ વધતી દેખાય. આ વર્ષમાં છે ને બે બાજુ દહીં દૂધ ખાવાની આશા નહીં રાખતા, કોઈ પણ એક બાજુ ધ્યાન આપજો ને એની પર પૂરતું ધ્યાન આપજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. આ વર્ષમાં બિયારણની તકલીફ પડે છે, દવાઓની તકલીફ પડી શકે છે. દવાઓ એકના બદલે કંઈ બીજી વાપરવા જતાં આપના પાકને નુકસાન થઈ શકે છે. પાક બગડી જવાથી, બળી જવાથી નુકસાન થાય. માગસર વદ એકમથી અધિક જેઠ વદ સુધીનો સમય તમારા માટે થોડોક રાહત આપનારો રહેશે, તો આ સમયમાં બગડેલા કામો સુધારવાનો પ્રયત્ન કરી લેજો. મિત્રો, વાવતી વખતે કે લણતી વખતે કોઈ બીજાના ભરોસે નહીં રહેતા, પોતાની દેખરેખ હેઠળ આ કામ કરાવશો તો થોડીક રાહત ચોક્કસ મળશે. તો મિત્રો, હવે જોઈએ આપને ઉપસંહાર. આ વર્ષ ટૂંકમાં જાણી લઈએ કેવું રહેશે. ધનરાશિ માટે વિક્રમ સંવત 2082નું વર્ષ થોડું આગળ પાછળ થશે, ચઢાવ ઉતાર જોવા પડશે, આરોહ અવરોહનો સામનો કરવો પડશે. આ વર્ષમાં શારીરિક અને માનસિક બંને તકલીફો આપણે ભોગવવી પડે. નોકરી ધંધામાં કંઈક નાના મોટા અવરોધો આવે અને આપણે બહુ સંભાળીને વિચારી સમજીને હલ કરવા પડે. આ વર્ષમાં કૌટુંબિક અને પારિવારિક ઉચાટોનો સામનો કરવો પડશે. ટૂંકમાં આ વર્ષમાં નાણાકીય આયોજનો ખૂબ સંભાળીને કરજો, નહીં તો મુશ્કેલી વધે. મગસર વદથી અધિક જેઠ વદ સુધી થોડી ઘણી રાહત મળી જાય, એનો સારા કામમાં ઉપયોગ કરી લેજો. આ વર્ષમાં ધીરજ રાખીને ચાલશો તો ઘણા બધા અગત્યના કામોનો ઉકેલ લાવી શકશો અને એનાથી ફાયદો લઈ શકશો. તો મિત્રો, હવે થોડાક બે ચાર ઉપાય કહી દઉં ધનરાશિવાળા માટે. ધનરાશિવાળાએ ઘરના વડીલોની સેવા કરવાની છે, પોતાના ગુરુની સેવા, વિષ્ણુ સહસ્ત્ર વાંચવા, ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ અને શનિને બિલકુલ પણ ભૂલતા નહીં. ચોથા સ્થાનનો shani છે તો shani આરાધના, કોઈ અપંગ વ્યક્તિની સેવા, કોઈ અંધ વ્યક્તિની સેવા ચોક્કસ કરજો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવી રાશિની જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.